નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. રાજકોટનું શૈક્ષણિક સંકુલ દ્વારા ઘણી બધી શિક્ષણની પ્રવૃત્તિ તો થાય જ છે, પણ સાથોસાથ શિક્ષકો અને શાળાને સન્માનવાનો કાર્યક્રમ પણ દર વર્ષે યોજાય છે. બહુ સરસ મજાનો પ્રોજેક્ટ ચાલે છે. મને લાગે છે કે બહુ ઓછી જગ્યાએ આવો કાર્યક્રમ ચાલતો હશે ને એની નીચે રાજકોટ આસપાસની 101 સ્કૂલો એની સાથે જોડાયેલી છે અને મહિનામાં એકવાર બે વાર એ શાળા જે તે ગામડાની શાળાઓમાં જાય છે અને શિક્ષણ સાથેની પ્રવૃત્તિઓ બાળકો સાથે કરે છે અને એના ઘણા બધા ફાયદા મળે છે. આ જ પ્રોજેક્ટ હેઠળ જેવી શેઠિયા અને એમના સહયોગથી શ્રેષ્ઠ શાળા અને શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ પણ અપાય છે દર વર્ષે. અને આ વખતે બે શિક્ષકોની પસંદગી થઈ છે. શાળા તરીકે ચીભડા, લોધિકા તાલુકાની ચીભડા પ્રાથમિક શાળાની પસંદગી થઈ અને શિક્ષકો તરીકે તૃપ્તિબેન અને નરોત્તમભાઈ પટેલની પસંદગી થઈ છે. એમાં આજે આપણે નરોત્તમભાઈ સાથે સંવાદ કરવો છે. નરોત્તમભાઈ પટેલ કાલાવડ તાલુકાના સરવાણીયા ગામની પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક છે અને શિક્ષણ સાથે લગભગ 3 દાયકા વર્ષથી સંકળાયેલા છે અને શિક્ષણની એટલી બધી પ્રવૃત્તિઓ કરે છે જેનાથી વિદ્યાર્થીઓને એમના શિક્ષણની કારકિર્દીમાં બહુ ફાયદાઓ થાય છે. એનાથી પણ આગળ જઈ કે સરકારી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધે એ માટે એમણે બહુ સરસ મજાનું કામ કર્યું છે. શાળાના મકાનની વાત હોય, શાળામાં વૃક્ષારોપણની વાત હોય, શાળામાં શિક્ષણના પ્રયોગોની વાત હોય, એ બધામાં નરોત્તમભાઈની સામેલગીરી હોય છે અને એટલે જ એમની આ પસંદગી થઈ છે. નરોત્તમભાઈ, આપનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
જી જી. આપ પહેલા તો એ કહો કે આપ શિક્ષણની કારકિર્દીમાં આવવાનું કઈ રીતે નક્કી કર્યું, કઈ નિર્ણય ક્યારે થયો કે ભાઈ મારે આ શિક્ષણની કારકિર્દીમાં આગળ વધવું છે?
મારે ટૂંકમાં વડીલો અને માતા પિતાની આજ્ઞાથી ને આજુબાજુનું વાતાવરણ આપણે સાહેબ જોતા હોય કે મારા જે કુટુંબી કલ્ચરમાં શિક્ષકો હોવાથી એમની પ્રેરણાથી મેં ધોરણ 10 પછી શિક્ષક બનવાનું મેં નક્કી કર્યું.
જી હાજી, બરાબર. વાહ વાહ, બહુ સરસ. અને તમે પહેલી નોકરી કરી વિભાણિયામાં
હા, વિભાણિયા પ્રાથમિક શાળા જે
16 વર્ષ. એ વિભાણિયા એટલે કયા તાલુકામાં આવે?
એ કાલાવડ તાલુકાનું જ નાનું સરખું 1000ની વસ્તી વાળું ગામ છે.
જી જી જી, બરાબર. અને ત્યાંથી તમે તમારી પસંદગીની કરીને સરવાણીયા આવ્યા છો.
હા હા.
હવે આ સરવાણીયા ગામ કેવડું છે અને શું સુવિધાઓ ગામને મળી રહી છે?
તેમાં હું ગ્રામ્ય ત્યાં અને મારા બાળકોને પણ પ્રાથમિક શિક્ષણ સરકારી શાળામાં જ આપેલ હતું અને ત્યાં પણ બધી એક્ટિવિટી ગ્રામ સહયોગથી ઘણા બધા કામ કરે છે.
જી જી.
તેમાં પણ એ ગામના પણ મારા અત્યાર સુધીના ગણીએ તો ડોક્ટરો, એન્જિનિયરો, શિક્ષકો, એમબીએ સુધીનો અભ્યાસક્રમ દેશ સેવા અત્યારે કરી રહ્યા છે, દેશ હિતના કાર્યો કરી રહ્યા છે.
વાહ વાહ, બહુ સરસ. પણ તમારા નરોત્તમભાઈ, મને એમાં બહુ રસ પડ્યો કે તમે વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા ગામે ઘરે ઘરે સંપર્ક કરીને એ સંખ્યામાં વધારો કરવાનો પ્રયત્ન કર્યો, એ કઈ રીતે થયું એની થોડી વિગતે વાત કરો.
કાલે મારા સાહેબ, એમાં શું છે કે વાલી સંપર્ક અમારે ગામ કાલાવડથી તો 5 કિલોમીટરના અંતરે છે સરવાણીયા ગામ.
બરાબર
અમારા ગામના બસ સ્ટેન્ડ પાસે રોડ ઉપર 2 કિલોમીટર અંતરે અમારા ગામના સીમાડામાં પ્રાઇવેટ સ્કૂલ પણ છે.
બરાબર
છતાં અમે વાલી સંપર્ક દ્વારા અને શરૂઆતમાં મારે પ્રજ્ઞા શિક્ષણ આવ્યું હતું, એમાં પ્રેક્ટિકલ નોલેજ આધારિત શિક્ષણ કાર્ય કરવાનું હોવાથી એ વાલી મિટિંગો અવારનવાર કરી અને સ્કૂલમાં બધાને અમે કઈ રીતના શિક્ષણ કાર્ય કરી રહ્યા છીએ એ પ્રેક્ટિકલ નોલેજ વાલીઓને સ્વયંભૂ બોલાવી અને પ્રત્યક્ષ મોડેલ નમૂના દ્વારા અમને બતાવ્યું કે અમે આ રીતના પ્રયોગાત્મક શિક્ષણ કાર્ય કરી રહ્યા છીએ અને તમે આવીને જુઓ, તમને સંતોષ થાય તો તમે
બરાબર. તમારા બાળકને આ શાળામાં પ્રવેશ લેવડાવજો. બરાબર.
મૂકો અને પૂરતો ક્વોલિફાઈડ સ્ટાફ છે, તમે અહીં તમારા બાળકોને પ્રવેશ આપો અને ખોટા ખર્ચાઓથી તમે બચો. અને ગવર્મેન્ટ બધા જ પ્રકારની સુવિધાઓ આપે છે. સ્માર્ટ ક્લાસ છે, પ્રજ્ઞા શિક્ષણ છે, જી શાળા આધારિત શિક્ષણ છે. આ બધી પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને પૂરતું શૈક્ષણિક કાર્યમાં અમે સહયોગ આપશું એ બદલ અમે ખાતરી આપીએ છીએ અને એના આધારે બાળકોનો અમારે ઉત્તરોત્તર સંખ્યામાં વધારો.
તો અત્યારે કેટલા બાળકો છે નરોત્તમભાઈ?
હાજી.
તો સાહેબ એક હાથે આ વસ્તુ તાલી પડે એવી શક્યતા નથી, કારણ કે બધાયનો સહકાર હોય ને, જાજા હાથ રળિયામણા, બધાયનો સ્ટાફ મિત્રોનો સાથ સહકાર, આચાર્યશ્રીનો સાથ સહકાર હોય તો જ આ કાર્ય શક્ય બને. અને અમુક વાર તો અમે રાત્રિ મિટિંગ પણ કરતા, ગામના ચોરે બેસી મુલાકાતો ગોઠવતા અને બધાને રાત્રે જઈને અમારા સીઆરસી બીઆરસી એને પણ ભેગા લઈ જતા અને રાત્રિ મિટિંગમાં પણ સહયોગ આપતા.
અરે વાહ. જી જી જી. અને અત્યારે કેટલા બાળકો અભ્યાસ કરે છે શાળામાં?
અત્યારે અમારે 94 જેટલા કુમાર છે અને 80 જેટલી કન્યાઓ છે અને 174ની સંખ્યા છે અત્યારે અમારે.
જી. વાહ, બહુ સરસ. અને નરોત્તમભાઈ, તમે તો શાળાના નવા બિલ્ડિંગ માટે પણ પ્રયત્નો કર્યા, મેદાન, સંરક્ષણ દિવાલ, એના માટે પણ પ્રયત્નો કર્યા, એની પણ વાત કરો.
હમ હમ. હા, એમાં છે ને કે અમારા જે ગામ લોકોનો જે સહયોગ છે ને એ બહુ સારો છે. ગામના સરપંચ શ્રી હોય કે ગામના આગેવાનો હોય, એમાં અમારે બે, એક હીરા બાપા વસોયા હતા અને હીરા બાપા ચોવટિયા હતા.
જી જી
એ શિક્ષણ નિવેદિતા સંકુલમાં જ્યારે નરસિંહભાઈ અને જીવણભાઈ ને કિરીટભાઈ આ શૈક્ષણિક પ્રવૃત્તિઓ લઈને આવતા ત્યારે એ બધાએ ગામ વાંચન શિબિર જેવી પ્રવૃત્તિઓ હોય કે વ્યસન મુક્તિ અભિયાન
જી. હાજી. જી જી. હાજી હાજી.
પ્રવૃત્તિઓ બધી લઈને આવતા, વૈજ્ઞાનિક પ્રયોગોને, તો એ બધું આખું ગામ ત્યાં આવતું, આ બધી પ્રવૃત્તિઓ જોતું અને પછી એમને એમ લાગ્યું કે આપણે નિશાળના વિકાસ માટે આપણે પ્રયત્નો કરવા જોઈએ.
હા, જોઈએ.
કરતા પંચાયત દ્વારા રજૂઆતો કરાવતા અને એની કાર્ય પ્રણાલીના અનુસંધાને અમને બધાનો સાથ સહયોગ મળેલ છે અને એના આધારે આ બધું કાર્ય શક્ય બનેલ છે.
બહુ સરસ, બહુ સરસ. આ ધ્વનિ પ્રસારણ પણ તમે શરૂ કરાવ્યું, એટલે ધ્વનિ પ્રસારણ એટલે શું, કઈ પ્રોજેક્ટ, શું કઈ પ્રકારે છે?
ધ્વનિ પ્રસારણ,
જી, તમારા પ્રોફાઇલમાં ધ્વનિ પ્રસારણ પણ લખેલું છે, એટલે કઈ એવું કઈ તમારો પ્રોજેક્ટ પણ ચાલતો હશે એવો. અને સ્કૂલ ઓન વ્હીલ સાથે તમારો સંબંધ કઈ રીતે બંધાયો?
ધ્વનિ સ્કૂલ ઓન વ્હીલ સાથે 2005થી અમારી શાળામાં આ વિવિધ પ્રવૃત્તિઓ લઈને આવતા, ત્યારથી જ 2005થી પ્રવાસ પર્યટન હોય કે વિવિધ પ્રોજેક્ટો હોય, મુલાકાત હોય, એના દ્વારા વ્યસન મુક્તિ અભિયાન હોય, વાંચન શિબિર હોય, તો આ બધી પ્રવૃત્તિઓથી અમારા બાળકોમાં એ નિવેદિતા સ્કૂલ દ્વારા એના પ્રયત્નો થકી અમને પણ ઘણો બધો સહયોગ, વિદ્યાર્થીઓને નવું નવું જાણવાનો, નવા નવા પ્રયોગો કરવાનો, આ બધી માહિતી એ મળેલ છે.
જી
આના હિસાબે અમને ઘણા બધા ફાયદા થયેલ છે.
બરાબર બરાબર. અને તમે આખું કેમ્પસ તમારા શાળાનું હરિયાળું ને રળિયામણું બનાવ્યું છે, એ વિશે પણ વાત કરો. જી, બહુ મજાની વાત છે આ.
એમાં સાહેબ અત્યારે તો નવું બિલ્ડિંગ બન્યું એટલે અમારે ફળાઉ વૃક્ષો, ઔષધીય છોડવાઓ એ બધું ઘણું બધું.
હાજી જી.
બિલ્ડિંગ બન્યું ને ત્યારે આખું કેમ્પસમાં જેટલા વૃક્ષો હતા પડ્યા છે. હવે ધીમે ધીમે પ્લાન્ટેશન ચાલુ કરેલ છે.
એવું છે.
એ પણ ગામ લોકોના સહયોગથી, ગામવાળા આવીને પણ અમને મદદ કરાવતા. બાજુમાં નર્સરી છે, એ ફોરેસ્ટ ખાતાના અધિકારીનો સહયોગ પણ અમને સારો મળેલ છે. ત્યાંથી અમને વિવિધ ઔષધીય વનસ્પતિના રોપા ને આ બધું એમના સહયોગથી મળેલ છે.
જી,
અને અમે ધીમે ધીમે એનું બાળકો દ્વારા અને બાળકોને કાર્ય પદ્ધતિ સોંપી દે કે ભાઈ આ પર્યાવરણથી કે શું ફાયદા થાય, આ વૃક્ષથી શું ફાયદા અને શું આપણને કઈ કઈ ઉપયોગિતા છે આ વૃક્ષોની, એનું મહત્વ સમજાવતા. એટલે બાળકો હોશે હોશે કામ કરતા અને આ બધી પદ્ધતિથી બાળકોમાં આનંદ અને ઉત્સાહ સાથે એ વેકેશનમાં પણ આ બધું કાર્ય બાળકો કરતા અને અમે પણ બધા સહયોગ આપતા.
ક્યાં વાત. જી જી જી. પણ તમે શિક્ષણના ઘણા બધા પ્રયોગો કરો છો જેનાથી વિદ્યાર્થીઓને બહુ ફાયદો થાય છે, એ કયા પ્રયોગો કે જેનાથી વિદ્યાર્થીઓને વધારે શિક્ષણ તરફનું આકર્ષણ પણ થાય ને સમજ પણ વધે?
એમાં વિવિધ અધ્યયન કાર્યો, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ, પછી શિક્ષણ શાસ્ત્ર એટલે કે પેડાગોજી આધારિત પ્રોજેક્ટ કાર્ય, અધ્યયન કાર્ય, પછી રમત આધારિત શિક્ષણ, પછી વિવિધ કૌશલ્ય દ્વારા બાળકોનું મૂલ્યાંકન, ઔપચારિક અનૌપચારિક પદ્ધતિ દ્વારા બાળકોનું મૂલ્યાંકન, સ્માર્ટ ક્લાસ, પ્રસંગોપાત ઉજવણી, પછી ટીએલએમ દ્વારા શિક્ષણ, બાલ મેળો, બાલ સભા, પ્રાર્થના સભા, પછી નિદર્શન, દ્રઢીકરણ, જૂથ કાર્ય દ્વારા બાળકોને સાંકળી અને
જી જી.
સરળીકરણ દ્વારા અને સમજૂતી દ્વારા સાંકળતા ગયા અને આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરતા ગયા.
બહુ સરસ. ના ના, અને આ TLM teaching learning material આ શું છે, થોડું દર્શકોને સમજાવો, કારણ કે આ અમારા માટે થોડો નવો શબ્દ છે.
કારણ કે TLM એટલે બાળકોને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ માટે ઉપયોગી થાય તેવું સાહિત્ય.
જી.
કારણ કે બાળકોને અમે ગૃહ કાર્યમાં કે ઘરે ગૃહ લેસનમાં એને પેલા સમજૂતી આપી દે કે ભાઈ આ આ પ્રકારનું, કે ભાઈ તમારે આજે વિરોધી શબ્દોનું આ નિર્માણ કરી લાવવાનું છે, કે તમે કઈ કાર્ય પદ્ધતિ તમારા વિચારો કઈ રીતના રજૂ કરી શકો છો, સામાનાર્થી શબ્દો છે, કહેવતો છે, લેખકો છે, કવિઓ છે, નિબંધ લેખન છે, વાર્તા લેખન છે, આ બધું કાર્ય સોંપણી કરીએ અને બાળકો મટીરિયલ બનાવી લાવે અને પછી અમે કહીએ કે ભાઈ આમાં આ સુધારો કરવાની જરૂર છે, આ થોડોક આમાં પ્રયત્ન કર્યો હોય તો સારું લાગે, અને બાળકોને થોડોક ઉત્સાહ પ્રેરીએ અને બાળકો અમારી સમજૂતી અને અમારા જ્ઞાનનો ઉપયોગ કરીને થોડા ઘણા સુધારા વધારા કરી અને પ્રાયોગાત્મક પ્રયોગો દ્વારા, વિવિધ પ્રયોગો દ્વારા એ શિક્ષણ કાર્યમાં પોતે સહયોગી થાય અને એનું પણ યાદશક્તિ અને એને વિવિધ એકમ કસોટીઓ, પરીક્ષા લેખનમાં એ વસ્તુ ઉપયોગી થાય.
છે. પણ એક મને પ્રશ્ન એવો પૂછવો છે કે સામાન્ય રીતે સરકારી શાળાની જનમાનસમાં છાપ બહુ સારી નથી, કે ભાઈ શાળાનું મકાન તો હોય છે પણ શિક્ષકોની કમી હોય છે, શિક્ષકો હોય તો શિક્ષકો આવતા નથી અથવા તો બરાબર ભણાવતા નથી ને એવી બધી જે ટીકાઓ થાય છે, એની સામે તમારી પ્રવૃત્તિ, સરવાણિયાની પ્રાથમિક શાળાની સંખ્યાઓ તમે વધારવાના પણ પ્રયત્નો કર્યા, તમારું શું કહેવું છે?
હમ.
લોકોને આજે એકવાર માનસમાં ઘર કરી ગઈ છે કે આ વાત કે સરકારી શાળામાં વિદ્યાર્થીને ન બેસાડાય, એની સામે તમારું શું કહેવું છે?
અમે એક ઉદાહરણ સાહેબ આપતા કે ભાઈ અમારા બાળકોને અમે સરકારી શાળામાં ભણાવ્યા છીએ અને અમારા બાળકો જો એન્જિનિયરો થતા હોય તો તમારા બાળકો કેમ ન થાય?
જી જી,
અમે મારા બાળકોને 1 થી 7 સુધી સરકારી શાળામાં ભણાવ્યા છે અને એ મારા બાળકો અત્યારે વેલ સેટ છે, એન્જિનિયરો છે, તો તમારા બાળકો કેમ ન થાય?
વાહ, બહુ સરસ, વાહ વાહ,
તમે એક વખત અનુભવ કરો. તમારા બાળકોને આગળ વધવા માટે તમારે ખોટા ગ્રામ્ય જીવનમાં એક તો ગરીબીની અને આવી બધી મુશ્કેલીઓ હોય, એટલા માટે તમે તમારા બાળકને અમારી પાસે મોકલો, તમને એવું લાગે તો અમે આજે એકમ કસોટીઓ, વિવિધ મૂલ્યાંકનો, સતત અને સર્વગ્રાહી પદ્ધતિ દ્વારા, કારણ કે હવે તો ગવર્મેન્ટ સ્કૂલમાં દર શનિવારે એકમ કસોટી આવી ગઈ છે, એ પણ અમે વાલીઓને ઘરે મોકલીએ એકમ કસોટી કે તમારા બાળકોની આ પ્રકારની ભૂલ છે, આ દ્રઢીકરણ કરવાની જરૂરિયાત છે, એને પણ બોલાવીને સમજૂતી આપીએ, એની પણ સાઈન લઈ અને એના દ્વારા વિવિધ સમજૂતીઓ દ્વારા એને વિવિધ કૌશલ્યનો વિકાસ થાય એવી અમે એને વાતો કરતા.
બરાબર બરાબર. ના, એટલે બહુ મહત્વની વાત છે. ઘણી સરકારી શાળાઓમાં તકલીફો છે, વાત સાચી છે. ક્યાંક ભૌતિક સુવિધાનો અભાવ છે, ક્યાંક શિક્ષકોની સંખ્યા પૂરતી નથી, પણ જે શાળામાં સારું કામ થાય છે, તમારા જેવા શિક્ષકો છે કે જે શાળા માટે અને વિદ્યાર્થીઓ માટે જે કંઈ થઈ શકે બધું કરી છૂટે છે, ત્યાં આવી શાળા દાખલો બેસાડે છે કે ભાઈ તમે સરકારી શાળામાં પણ તમારા બાળકને ભણાવી અને એની પ્રગતિ શૈક્ષણિક કારકિર્દીમાં લાવી શકો છો. આ બહુ મોટો સંદેશ છે અને એટલે જ તમારા જેવા શિક્ષકોનું સન્માન થઈ રહ્યું છે. બહુ આનંદ થયો નરોત્તમભાઈ તમારી સાથે વાત કરીને. છેલ્લે કઈ તમારે કેવું હોય વિદ્યાર્થીઓ માટે તો કહી દો. જી
મારે એક સાહેબ કેવું છે, કારણ કે અમારી સ્કૂલમાં અત્યારે 84 જેટલા બાળકો આદિવાસી વિસ્તાર કે જે દાહોદ, ગોધરા અને એમપી ને મધ્યપ્રદેશ સાઈડથી અહીં દાખલ થયેલા છે અને 84 બાળકો છે અત્યારની કન્ડિશનમાં.
જી જી જી
અને એમાં લાઇટ, પંખા, વાડી વિસ્તારમાં કોઈ પણ જાતની સુવિધા હોતી નથી, તો એ બાળકો હોંશે હોંશે ભણવા આવે છે. અને બીજું, એમાંની એક દીકરી નર્માબેન કરીને, એ જો કોઈ પણ જાતની સુવિધા ન હોય અને તેમ છતાં ડોક્ટર થઈ જતી હોય સરકારી શાળામાં.
જી,
અને શરૂઆતના સ્ટેજમાં તો સાહેબ એવું બનતું હોય કે એની તળપદી ભાષા હોય અને આપણી કાઠિયાવાડી ભાષા હોય, તો 6 મહિના તો એને બોલીમાં સેટ કરતા અમને પણ મુશ્કેલી થતી હોય ને આવી વ્યક્તિ કોઈ પણ જાતની સ્માર્ટફોન કે ટીવી કે મોબાઈલ કે એની પાસે કોઈ પણ જાતની સુવિધા ન હોય તેમ છતાં પણ એ જો ડોક્ટર થઈ જતી હોય તો એ અમારા માટે અને અમારા સ્ટાફ માટે ગૌરવની બાબત છે.
બરાબર.
એ અમે આ વાલી મિટિંગો કરીએ ત્યારે અમે આ દીકરીનું અમે ઉદાહરણ આપતા હોઈએ.
જી જી, વાહ વાહ, બહુ સરસ.
અમે એક એવી દીકરી આદિવાસીની જોઈ હતી કે આજથી અમે જે પુસ્તકાલયના પુસ્તકો ઇસ્યુ કરતા હોય દર મહિને વાંચવા માટે ઘરે, તો
જી જી,
તમને કહું સાહેબ, એ પાઠ્યપુસ્તક વાંચનનું પુસ્તકાલયનું એની પાસે રહી ગયું હતું. પોતે બસમાં બેસીને સરવાણીયા આવી અને સરવાણીયા આવીને એને જમા કરાવ્યું. ત્યારે અમને એમ થયું કે અમારા જે અમારી ધ્યેય નિષ્ઠાના પાઠ જેને ભણાવ્યા છે એ અમારા સફળ થયા એવું અમને લાગી રહ્યું છે એમ.
વાહ, બહુ સરસ, બહુ સરસ. વાહ નરોત્તમભાઈ, બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને અને તમને ફરી ફરી સિસ્ટર નિવેદિતા શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ એની માટે ફરી અભિનંદન.
હમ હમ.
ખૂબ ખૂબ આભાર. Thank you.
તમને મળીને પણ સાહેબ આનંદ થયો.
જી જી, કાલે મળીશું ફંક્શનમાં.
હા, ઓકે, ચોક્કસ.
જી જી જી, નમસ્કાર.
હા, ખૂબ ખૂબ.